તમે જોઈ શકો છો.
પૂરા ધુવાડા નીકળ્યા છે.
પૂરેપૂરા ધુવાડા નીકળી. આ ભાઈ દિવાળી નાખીને વયા ગયા છે. તમે છે ને મને મારી પૈસાની પુરવાર કરી દેજો.
પછી તમે પૂરેપૂરા ઘઉં હરગી ગયા. જો આ આપણે તો એક અમે છે રૂમ બાકી છે કુટી લગાડવાનો. અમે ઓલું તગારું ભર્યું છે, પણ વીબી વાળા અટાણે લાઈટ લઈ ગયા છે, આપી દે તો અહીંયા આપણે આપણો લોકો પડવાનું ધ્યાન રાખવું પડે. આમાં પડીએ તો સીધા હેઠા જઈએ. હો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે કામે આવ્યા છીએ અને મારી ઉપર તમે જોઈ શકો છો ધુવાડો બહુ જ છે. તમે બાજુમાં ઘઉં હરગે છે, તો હું તમને અટાણે બતાવીશ ઘઉં હરગે ઈ. તો તમે આગળનો વિડીયો જોવો હવે ઘઉં હરગે ઈ ગયા છે પૂરેપૂરા. તો આપણે
ચાલો મિત્રો, આ ઘઉં હરગી ગયા છે, તમે જોઈ શકો છો.
પૂરા ધુવાડા નીકળ્યા છે.
પૂરેપૂરા ધુવાડા નીકળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો.
સુરજ દાદા દેખાવાનું બંધ થઈ ગયા.
સુરજ દાદા દેખાવાનું બંધ થઈ ગયું છે.
ધ્યાન રાખી ગયેલા આપણી પાસે આવે નહીં.
ધ્યાન રાખજો, આપણી સેફટી રાખજો ભાઈ.
તો સબસ્ટેશન પાસે લગભગ પહોંચવા આવ્યું છે.
સબસ્ટેશન પાસે પૂગવા આવી રહ્યા છે.
સબસ્ટેશનમાં આગ લાગી તો સમજી લેવાનું,
સબસ્ટેશનમાં આગ લાગી સમજી લેવાનું, લાઈટ નહીં આવે.
લાઇટ નહીં આવે, કામ બંધ રહે. કરી ગયા છે, તમે પાછળ જોઈ લો, તમને ઝૂમ કરીને બતાવી દઉં.
ચાલો ભાઈ, આપણે છે ને ઘઉં ભરી ગયા છે. આ ભાઈ દિવાળી નાખીને વયા ગયા છે. તમે છે ને મને મારી પૈસાની પુરવાર કરી દેજો.
હા, પછી તમે પૂરેપૂરા ઘઉં હરગી ગયા અને બાજુમાં આપણે આ ભાઈ અટાણે કુટી મારી રહ્યા છે. જો પોતલું ગયા કઈ થયા.
હું ભાઈ હાંધો મઠાતી રહ્યો છું.
હા, કુટીનું કામ ચાલુ છે. જોઈ લો, આ ભાઈ એમાં લગાવવાની છે કુટી. નીચે રૂમ દેખાય.
હેઠેનો નજારો હું તમને બતાવી દઉં. જોઈએ, અહીંથી જોઈ લો, ત્યાં હેઠું નથી જવું. તો આ બધામાં આપણે જોઈએ, સામે છે રૂમ બાકી છે કુટી લગાડવાનો. અમે ઓલું તગારું ભર્યું છે કુટીનું. આ બેરલમાં કુટી બનાવવાની હોય છે. આ ભાઈ નિરાંતે પતરું ગઈને આ તો જાવ એટલે સામે બેરલમાં કુટી બનાવવાની હોય.
પછી એની બાજુમાં મશીન પડ્યું છે કુટી બનાવવાનું.
અને એની બાજુ છે જો આ લીલા હાથાવાળું છે, પણ જીબી વાળા અટાણે લાઈટ લઈ ગયા છે, આપી દે તો અહીંયા આપણે આપણો લગભગ કાલ વાળો આવી છે મશીન નાખવાનો. આજ તો ભાઈ અહીંથી લગાડે છે. તો આવું કંઈક કામ કરીએ. તો બીજો દિવસ ચૂકી ગયો છે, આપણે બીજા દિવસે બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે બીજા દિવસે કંઈ કામ નહોતું, પહેલા દિવસે કંઈ કામ નહોતું, હવે બીજા દિવસે આપણે કામે વર્ગી ગયા. તો જો સામે ઘઉંનું કટર હાલે છે. તો આપણે રોગી થાય છે ત્યાં તગારું બતાવું તમને. જોઈએ, આપણે બેરલ ભર્યું. રાજસ્થાની કુટી આપણી બની ગઈ છે AK-47થી. જોઈએ, આ મશીન છે, પછી લાઇટ હોય તો હાલે, બાકી બંધ હોય. બાકી જો અહીંયા તગારું ભર્યું. જોવા પતરું એક ભાઈ ફેરવે છે, એક ભાઈ અહીંયા પાલકની હેઠે બેઠા. તો આવું કંઈક કામ હાલે છે આપણું. ભાઈ થોડા કેમેરામાં આવવાથી શરમાય છે, એટલા માટે આપણે એનો સીન નથી લેતા, ખાલી બતાવવાનું છે આપણે કે એ ચોંટાડે છે સોનો. તો એ કતરું મારે છે એવું કંઈક. આપણે હવે તગારું ભરવાનું છે. જોડ્યું અહીંયા રોગાનું ભરી લઈએ ફટાફટ. જામી ગયું છે હાવ. ગયું છે. હવે આપણે જઈએ હરિભાઈની સિંગુ જોવા. તો હેલો ગાઈસ, હવે આપણે જઈએ હરિભાઈની સિંગુ જોવા. હાલો આપણે હરિભાઈની સિંગુ હું તમને બતાવું. તો જોઈ લો, મારી પાછળ છે હરિભાઈની સિંગુ. જો સામે દેખાય છે હરિભાઈની હિંગુ, મોટી મોટી.
તો આવું કંઈક છે. આ ટોયલેટ છે. જોજો તમે, મસ્ત ચકલા આવ્યા છે. આવો કંઈક નજારો છે અહીંનો. તો આપણો બ્લોગ હવે અહીંયા જ પૂરો થાય છે. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો થાય છે. આપણે હોળી ઉપર પાછો વિડીયો લઈને આવીશું નવો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.